સત્વ પ્રાઇમ દિવાલ ધરાશાયી થયા બાદ બિલ્ડિંગમાં રહેવું રહીશો માટે જોખમી બનતા રહીશો કોંગ્રેસની આગેવાની માં ન્યાય માટે મ્યુનિસિપલ કમિશનર ની રજૂઆત કરવા માટે આવ્યા હતા દરમિયાન મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ બેઘર બનેલા લોકોને ખખડાવતા મામલો ઉગ્ર બની ગયો હતો જેમાં કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ મ્યુનિસિપલ કમિશનર ઉપર આક્ષેપ કર્યા હતા કે આ ઘટના બાબતે મ્યુનિસિપલ કમિશનર ફોન ઉપાડતા નથી કાઉન્સિલરના આક્ષેપોને લઈને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા ઉકડી ઉઠ્યા હતા અને તેઓનો રોષ સત્વ પ્રાઇમ ફ્લેટના રહીશો ઉપર ઠાલવ્યો હતો રહીશોએ જણાવ્યું હતું કે બોતેર કલાક ઉપરથી તેઓ ઘરવિહોણા બન્યા છે પરંતુ પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી આજે અમે કોંગ્રેસની આગેવાનીમાં રજૂઆત કરવા આવ્યા હતા પરંતુ મ્યુનિસિપલ કમિશનરે અમારી રજૂઆત સાંભળવાને બદલે અમારું અપમાન કર્યું હોવાના આક્ષેપો કર્યા હતા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે સત્વા પ્રાઇમ ફ્લેટની બાજુમાં બની રહેલ બિલ્ડિંગના ભાગીદારને રાજકીય પીઠબળ હોવાથી પાલિકા દ્વારા કાર્યવાહી કરતા ખચકાય છે તાત્કાલિક રજા ચિઠ્ઠી રદ કરવા અમારી માંગણી છે જો પાલિકા વહેલી તકે કાર્યવાહી નહીં કરે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે સૌ પ્રથમ તો ચોક્કસ મને એવું લાગે છે કે કોઈ મોટા ગજવાના નેતાના દબાણમાં આ લોકો કામ કરી રહ્યા હોય એવું મને લાગે છે સમાચાર સમાચારપત્રોમાં એ વાંચ્યું છે મીડિયાના માધ્યમથી ઘર પડી છે કે જે ધારા ધારાસભ્યના સગા સંબંધીની જે સાઇટ હોય એના કારણે પણ આ લોકો આવું ઢીલું મૂકી રહ્યા હોય એવું અમને શંકા છે પરંતુ અમે વડોદા શહેરના પોલીસ કમિશનને મળીને આવ્યા વડોદા શહેરના મ્યુનસિપલ કમિશન આપણને મેં રજૂઆત કરી કે આમાં કોર્પોરેશનના જીડીસીઆરના નિયમોનો ખુલ્લે આમ ભંગ થયો છે નરી આંખે દેખાય એવું છે જ્યારે હું ત્યાં સ્થળ પર ગયો તો મેં જોયું તું કે જે જીડીસીઆરના નિયમ મુજબ જે ત્રણ મીટર ડિસ્ટન્સ રાખવાનું હોય એ પણ રાખવામાં આવી નથી આ જે બિલ્ડિંગની રિટેનિંગ હોલ છે એને અડીને જ એ લોકોએ દિવાલ બનાવી અને ખોદકામ તો એટલું બધું કરી કાઢ્યું એટલું બધું ખોદકામ કરી કાઢ્યું કે આ બંને બિલ્ડિંગના પાયા ઢીલા થઈ ગયા તમે જોયું હશે કે જે ઇવિનિંગ નો એક કાકાનો વિડીયો પણ આપણે જોયો કે કેવી રીતે બચી ગયા આ તો ના કાર્ય ભગવાનની કૃપા છે કે બહુ મોટી હોનારત નથી થઈ પણ આ ચાલીસ ઘર છે એકસો ને પચીસ પરિવાર છે આજે ત્રણ દિવસ થવાયા આ લોકો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા રહેવાની થઈ નથી આ લોકો એમના બિલ્ડિંગના ક્લબ હાઉસમાં રહે છે આપણે એ બિલ્ડ એ મકાનોની અંદર કેટલાક છોકરાઓની બોર્ડ ની ઉપર પરીક્ષા હતી કેવી રાત્રે અડધી રાતે જ્યારે પોતાનું ઘર ખાલી કરવાનું આવે ત્યારે એ બાળકોની માનસિકતા શું હશે એમના બોર્ડના પેપર સારા ગયા હશે આજે માનવતાની દ્રષ્ટિએ વિચારવાની જરૂર છે અમે કોઈ રાજકારણ કરવાની વાત નથી કરતા પણ માનવતાની દ્રષ્ટિએ અહીંયા આવ્યા છે કોઈ પણ વડોદરાનો સાંસદ કે ભાજપનો નેતા કે બીજેપીના ધારાસભ્ય

અને ત્યાં બાંધકામ ની પરવાનગી ના આપવી જોઈએ જે અધિકારી રિપોર્ટ આપ્યો છે સ્ટેબિલિટી રિપોર્ટ અને જેને આ રજા ચિઠ્ઠીની પરવાનગી પર જેને સહી કરી છે તે અધિકારી ની સામે પગલા લો આ વડોદરા શહેરમાં એક ઉદાહરણ ઉભું કરો કે બીજા કોઈ લોકો આવા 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 બનાવ ના બને અને કોઈના જીવ જોખમમાં ના મુકાય આજે લોકોના જીવન મરણ નો પ્રશ્ન આવી ગયો છે એમના અસ્તિત્વ નો પ્રશ્ન આવી ગયો છે માટે કોંગ્રેસ પાર્ટી અમે એ લોકોના સપોર્ટમાં એમના એમને રજૂઆત ને ધ્યાન રાખીને અમે અહિયાં કોંગ્રેસ પાર્ટી રજૂઆત કરવા આવ્યા હતા જો આ બાબતે નહીં થાય સર્ચાયેલા વિવાદ બાદ રહીશોના અપમાન અંગે મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે રવિવારે આ ઘટના સામે આવી હતી હું સ્થાનિક રહીશો અને કાઉન્સિલરો અને રહીશોના સંપર્કમાં છું તપાસ સમિતિ બનાવવામાં આવી રહી છે સ્ટેબિલિટી રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે ત્યાં સુધી આ ઘટનાને લઈને પાલિકા દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી રહી છે આ ઘટના બાબતે કોઈને છોડવામાં નહીં આવે છે એમાં બાજુની બિલ્ડિંગમાં જે કન્સ્ટ્રક્શનની એક્ટિવિટી ચાલતી હતી એના કારણે રવિવારની રાત્રે એમની કમ્પાઉન્ડ વોલ ધરાશાયી થઈ હતી અને બિલ્ડિંગનું સ્ટ્રક્ચર વીક પડ્યું એવી રજૂઆત આવી છે અને એ જે એક એ જે ઘટના ઘટી એના પછી એની ઓલ્ટરનેટ વ્યવસ્થા કરવાની એમની રજા છૂટી રદ કરવાની રજૂઆત કોંગ્રેસ તરફથી મને આજે થઈ છે અને એમના રહીશો પણ આવ્યા છે જે કાલે પણ મને મળવા આવ્યા હતા જેમ જ ઘટના થઈ એમ જે શ્રી ત્યાંના લોકલ છે એમના દ્વારા મને જાણ કરવામાં આવી અને તાત્કાલિક જ અમે અમારા જે બિલ્ડિંગ ટીડીઓ બ્રાન્ચ છે એના ઇન્સ્પેક્ટર અને એના જે ઉચ્ચ અધિકારી છે એમને ત્યાં સ્થળ ઉપર મોકલ્યા જે બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન થતું હતું એ બિલ્ડરને પણ અમે જાણ કરી આ ઘટના કેમ બની એનું ઇન્વેસ્ટિગેશન અથવા ઇન્ક્વાયરી કરવાનું મેં કીધું છે એનો રિપોર્ટ એક બે દિવસમાં આવશે સાથોસાથ જેમ જ ઘટના બની એમ અમારા લોકો ત્યાં પહોંચી ગયા હતા અને જે પણ એમને મદદ કરવાની હતી એ કરવાનો એમને પ્રયત્ન પણ કર્યો હતો અત્યારે પણ હું એમ જ કહું છું કે એમને જે પણ મદદની જરૂર હશે તંત્ર અને એ બિલ્ડર મારફતે અમે કરાવડાવશું બીજી વસ્તુ એ છે કે એની રજા ચિઠ્ઠી કઈ રીતે અપાઈ અને એનું માર્જિન કેટલું હતું એ બધું ઇન્કવાયરી કરી અને એક કે બે દિવસમાં રિપોર્ટ કરવામાં આવશે અત્યારે સૌથી અગત્યનું એ છે કે જે બિલ્ડિંગ છે એની સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું મેં કીધું છે એ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ઓકે આવે તો પછી એ લોકો આમાં રહેવા જઈ શકે જો ના આવે તો પછી એની ઓલ્ટનેટ વ્યવસ્થા કરવી પડે એ બધા પ્રયત્નોમાં અમે છીએ એવી અમને અમે અમને ખાતરી મળાવી છે સર બે દિવસ કે ચાલીસ ડિગ્રી તાપમાન છે ચાલીસ પરિવારો ત્યાં બાર આવી જાય દસમા ધૂરની વારતું પરીક્ષા કોઈ વ્યવસ્થા તંત્ર કરવાની નહીં પડી મેં આપને પહેલા જ કીધું છે કે જે રવિવારની રાત્રે જ મારા બંને અધિકારીઓ વિધિન હાફ એન અવર ત્યાં પહોંચી ગયા હતા જેમ જ શ્રીનો ફોન આવ્યો અને એમને જાણ થઈ એ પ્રમાણે અને જ્યારે પહોંચ્યા એટલે જેમને જે મદદની જરૂર હશે અમે એમને ખાતરી આપી છે જમવાની ને બધી આનુષંગિક વ્યવસ્થા પણ જ્યાં સુધી મારા ધ્યાનમાં છે એ કરાઈ હતી અને અત્યારે પણ હું કહું છું કે એમને જે જરૂર હશે મેં આપને અત્યારે બી કીધું કે જે એમને ઓલ જે બી ઓલ્ટરનેટ વ્યવસ્થા જોઈતી હશે અમે કરવા તૈયાર છીએ કોર્પ મેં ઉગ્રતાથી વાત કરી જ નથી ગઈકાલે પણ એમના પ્રમુખશ્રી મારી જોડે આવ્યા હતા એમની વાત મેં શાંતિથી સાંભળી છે બીજી વાત કોંગ્રેસના પ્રમુખ શ્રી હિતિકભાઈ છે એ પણ એમણે રજૂઆત કરી એ પણ અમે શાંતિથી સાંભળી છે વિપક્ષના નેતા માન્ય વિશ્વ ચંદ્રકાંત શ્રીવાસ્તવજી ભથ્થુભાઈએ જે વાત કરી છે એ બી અમે એમની વાતનો નોંધ લીધું છે ઉપરાંતમાં એમના જે ફ્લેટના જે બે બહેનો અહીંયા ઊભા હતા એમણે પણ રજૂઆત કરી પુષ્પાબેને પણ કીધું પુષ્પાબેનનું કહેવું એમ છે કે તમે અમારા ફોન નહીં લીધા અને કોઈ આવ્યું નહીં અથવા કોઈ મદદ ન મળી એટલે મેં એમને કીધું છે કે તમે એલિગેશન ના કરો બિકોઝ મેં તરત ફોન લીધા છે અને રાત્રે અગિયાર વાગ્યા સુધી ત્યાંના જે કોંગ્રેસના કાઉન્સિલર માન્ય અમીબેન રાવત બેન છે એમની જોડે હું સૌત સંપર્કમાં હતો અમારા અધિકારી ત્યાં હતા એટલે મારે એમને કહેવું પડ્યું અધરવાઈઝ આ જે આમની જે આખી રજૂઆત છે અમે શાંતિથી સાંભળી છે અને હું પુનઃ કહું છું કે ગઈ વખતે ગઈકાલે પણ એમની રજૂઆત છે અને જે પણ કરવાનું અમે સ્થાનિકો કોંગ્રેસની આગેવાનીમાં કરેલી રજૂઆતના ત્રણ કલાક બાદ સાંજે સાડા છ વાગે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી નો રિપોર્ટ આવ્યો હતો બાંધકામ પરવાનગી વિભાગના બે કર્મચારીઓ રિપોર્ટ લઈને સ્થળ પર આવ્યા હતા જ્યાં તેમણે સ્ટેબિલિટી રિપોર્ટ આપી ચાલીસ પરિવારના એકસો પચીસ જેટલા બે કલાકમાં ગેસ લાઇન પણ ચાલુ કરી દેવામાં આવી હતી આ રિપોર્ટ પણ બિલ્ડરના સ્ટ્રકચર એન્જિનિયર ધ્રુવ પટેલે તૈયાર કર્યો છે ઘટના વખતે પણ તેઓ સ્થળ ઉપર હાજર હતા હાલ તો વસંતતારા સ્કાયના બિલ્ડરની બેદરકારીના કારણે રવિવાર રાતથી જ ઘરવિહોણા થયેલા સત્વ પ્રાઇમ કોમ્પ્લેક્સના બે ટાવરના ચાલીસ પરિવારો ચોથા દિવસે ઘરમાં પ્રવેશ્યા હતા